મુંદ્રા સુવિધા પશુ રક્ષા કેન્દ્ર ખાતે અદાણી દ્વારા એનિમલ હેલ્થ વેન અર્પણ કાર્યક્રમ યોજાયો. આ દુનિયાના તમામ જીવો ઉપર કરુણાભાવ રાખી અને તેને મદદ કરવી એ આપણા સૌનું પ્રથમ કર્તવ્ય છે. મનુષ્ય પોતાના સિવાયના બીજા અબોલા જીવોની સમય આવે સેવા કરે એ હંમેશા ઈચ્છનીય છે. અદાણી ફાઉન્ડેશન દ્વારા ગૌ રક્ષા સેવા ટ્રસ્ટ દ્વારા સંચાલિત સુવિધા ગૌ રક્ષા કેન્દ્રને અતિ આધુનિક એવી પશુ આરોગ્ય વાનની અર્પણ વિધિ કરવામાં આવી. સુવિધા ગૌરક્ષા કેન્દ્ર રતનભાઈ ગઢવી દ્વારા છેલ્લા સાતથી આઠ વર્ષથી કાર્યરત છે, જેમાં અકસ્માતથી ઘાયલ થયેલા અથવા બીમારીથી ત્યજેલા કોઈ પણ પશુની ખૂબ દિલથી સારવાર થાય છે. રતનભાઈ અને તેમની ટીમ આ કાર્ય કરે છે. આ કરુણામય કામગીરીની શરૂઆતના સમયમાં અદાણી ફાઉન્ડેશન દ્વારા ઘાયલ પશુઓને હોસ્પિટલ સુધી લઈ જવા વાન આપવામાં આવી હતી. ત્યારબાદ પશુઓને સારવાર કરવા માટેનો શેડ બે હજાર એકવીસમાં બનાવી આપવામાં આવેલ. આજના શુભ દિને અબોલા પશુનો ઈલાજ તાત્કાલિક થઈ શકે તે માટે પશુ આરોગ્ય વાન અર્પણ કરવામાં આવી. આ કાર્યક્રમમાં માંડવી મુંદ્રા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, અદાણી પોર્ટ અને સ્પેશિયલ ઇકોનોમિક ઝોનના ડાયરેક્ટર રક્ષિતભાઈ શાહ, મુંદ્રા નગરપાલિકાના પ્રમુખ રચનાબેન જોશી, કચ્છ જિલ્લા પંચાયતના પૂર્વ ચેરમેન મહેન્દ્રભાઈ ગઢવી, કચ્છ જિલ્લા પંચાયતના પૂર્વ શિક્ષણ સમિતિના ચેરમેન છાયાબેન ગઢવી અને તમામ નગરપાલિકાના સભ્યો, મુંદ્રા તાલુકા વિપક્ષ ઉપનેતા આશાભાઈ લાખાભાઈ ગેલવા, મુંદ્રા તાલુકા પંચાયતના નારાયણભાઈ કાનાભાઈ સાખરા તેમજ દેપાણી સપ્લાયર ઓનર્સ આશાભાઈ રબારી દ્વારા એકવીસ હજારનો ચેક તેમજ એમ્બ્યુલન્સ માટે આજીવન ડીઝલ આપવાની જાહેરાત કરવામાં આવી હતી. આ પ્રસંગે મુંદ્રા બારોઈ નગરપાલિકા અધ્યક્ષ રચનાબેન પ્રણવભાઈ જોશીએ આજે પોતાના જન્મદિવસ નિમિત્તે અગિયાર હજાર રૂપિયા ગૌસેવા માટે આપવામાં આવ્યા હતા અને મુંદ્રા બારોઈ શહેર ભાજપ પ્રમુખ અરવિંદભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. પ્રાસંગિક પ્રવચનમાં અદાણી ફાઉન્ડેશનના સામાજિક ઉત્તરદાયિત્વના વડા પંક્તિબેન શાહે કહ્યું કે અદાણી ફાઉન્ડેશન આવા સારા કાર્યોમાં જોડાવા તત્પર છે અને હંમેશા રહેશે. અદાણી ફાઉન્ડેશન દ્વારા છેલ્લા વીસ વર્ષથી હંમેશા જીવદયાના અનેક કાર્યો થતા આવ્યા છે, જે માટે અમે ભાગ્યશાળી છીએ. રક્ષિતભાઈ શાહ એ રતનભાઈની આ એકસો આઠ જેવી સેવાને બિરદાવી અને અદાણી ફાઉન્ડેશન દ્વારા ઘટતું કરવાની ખાતરી આપી હતી. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે પ્રકૃતિના સંરક્ષણ માટેની અને ખાસ કરીને વૃક્ષો રોપણની કામગીરી તથા નદી સફાઈની કામગીરીને અનુમોદના આપી હતી. આ ઉપરાંત અબોલા જીવોની સેવા કાર્ય માટે રતનભાઈ અને તેમની ટીમને ધન્યવાદ આપ્યા હતા. ત્યારબાદ તમામ મહેમાનોના હાથે ગૌશાળાના પ્રાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
આજના આ સરસ મજાના દિવસે મુંદ્રા શહેર મધ્યે પશુ રક્ષા કેન્દ્ર, સુવિધા ગૌરક્ષા કેન્દ્ર જે આવેલું છે, એ સ્થાને વૃદ્ધ, અશક્ત, અપંગ એવા પશુઓની સારવાર થાય છે. અહીંયા ગાય છે, ભેંસ છે, પક્ષીઓ છે અને ઊંટડું પણ છે. તો આવા પશુઓની સેવા શુશ્રુષા મુંદ્રાના નવયુવાન ભાઈઓ રતનભાઈ અને એમની સમગ્ર ટીમ, આખી છોકરાઓ બધા, યુવાન ભાઈઓ બધા સાથે મળીને કરી રહી છે. એ ટીમને ક્યાંય પણ ક્યારે પણ રાત્રે કોલ આવે કે આ જગ્યાએ ઘટના બની છે, કોઈ પશુ બીમાર થયું છે, કોઈ પશુનું એક્સિડન્ટમાં વાગી ગયું છે કે એને અપાહિત થયું છે, તો તરત જ એ ટીમ અડધા કલાકમાં ત્યાં પહોંચી જઈ લાવે છે. જેમ આપણી માનવો માટે ગુજરાતની સરકારે, દેશના વડાપ્રધાન માનનીય મોદી સાહેબે અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ડબલ એન્જિનની સરકારે એકસો આઠની સુવિધા રાખી છે, એ જ પ્રકાર અહીંયા સુવિધા પશુ રક્ષા કેન્દ્ર જે છે ત્યાં એમ્બ્યુલન્સનું ડોનેશન અદાણી ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવ્યું. અદાણી ફાઉન્ડેશને સરસ મજાની એમ્બ્યુલન્સ આપી છે. એમ્બ્યુલન્સની ખાલી એના સાથે દવાઓની પણ વ્યવસ્થા કરી છે. તો હવે સુવિધા સાથે સુવિધા કેન્દ્ર કાર્ય કરશે અને દરેક જીવની અંદર પરમાત્માનો અંશ છે એ ભાવ સમજીને નિસ્વાર્થ ભાવથી આ થતી સેવા છે. જીવદયાનું બહુ મોટું કાર્ય છે. એ કાર્યનો એમ્બ્યુલન્સનું વૃક્ષારોપણ, વૃક્ષારોપણનું, એમ્બ્યુલન્સનું, ઘાસચારા નિરણનું અને અન્ય સાથેના અનેકવિધ કાર્યક્રમોનો આજનો એક ભાગ હતો. આ સ્થાન ઉપર જે શેડ અહીંયા તમે જુઓ છો, એ શેડમાં ઉપરાંત વધારામાં પણ અદાણી ફાઉન્ડેશન દ્વારા એક શેડનું કાર્ય પણ અહીંયા કરી આપવામાં આવશે. દવાઓની જરૂરિયાત હશે તો એ પણ કરી આપવામાં આવશે. તો કુલ મળીને કહેવાનો મતલબ છે કે અબોલ જીવની સેવા કરવી જે દરેક માનવની ફરજ છે, તો એ એક કંપનીનું જે સંસ્થા ચાલી રહી છે ફાઉન્ડેશન, સીએસઆરના માધ્યમથી લોકો સુધી પરત પાછું કમાયેલું ધન પાછું જાય એ ભાવથી આજે અહીંયાનો આ કાર્યક્રમ હતો.
ખાસ આજે મુંદ્રા શહેર મધ્યે પશુ રક્ષા કેન્દ્રના બહુ સારામાં સારો એક કાર્યક્રમ અને એમાં પણ ખાસ આપે જેમ કહ્યું કે મારો જન્મદિવસ છે અને મારા જન્મદિવસની જ્યારે શરૂઆત આજે ગાયોના અહીંયાથી પ્રારંભ કરી, કારણ કે ગાય માતાના આશીર્વાદથી જ મને સાત્વિક ઉર્જા વધારે પ્રાપ્ત થશે. ત્યારે આજના કાર્યક્રમમાં અહીં આપણી વચ્ચે ઉપસ્થિત લોકલાડીલા અને યશસ્વી ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, અદાણી ફાઉન્ડેશનના સીઈઓ રક્ષિતભાઈ શાહ, સીએસઆર હેડ પંક્તિબેન તેમજ જે હર હંમેશ ગાયો માટે કે અબોલા જીવ માટે હંમેશ સેવા માટે તત્પર હોય એવા રતનભાઈ ગઢવી અને એમની આખી ટીમ, જેમને એકસો આઠનું એમને પણ હું બિરુદ આપી શકું, કારણ કે એ જ્યારે પણ અબોલા જીવ માટે એમને ફોન કરીએ તાત્કાલિક પહોંચી અને એમને પૂરતી સારવાર હોય કે અહીંયા લઈ આવવાના હોય દરેકમાં અગ્રેસર હોય છે. ત્યારે આજે અદાણી ફાઉન્ડેશને પણ ખૂબ પુણ્યશાળી કહી શકાય એવું કામ કર્યું છે, કારણ કે અબોલા જીવ માટે એક એમ્બ્યુલન્સની સેવા કે તાત્કાલિક ક્યાંય પણ બીમાર પડે છે અને એને પહોંચાડતા વાર લાગે, પણ એમ્બ્યુલન્સમાં પણ એવી સારવાર મળી રહેતી હોય એટલે એ સારવાર લઈ અને અહીંયા પહોંચે એના માટે આજે ખાસ પુણ્ય કર્મ માટે હું અદાણી ફાઉન્ડેશનને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને હર હંમેશ અદાણી ફાઉન્ડેશને સારા કાર્યોમાં અગ્રેસર હોય છે. અત્યારે આપ જોઈ શકો છો કે મુંદ્રા બારોઈની આખી હદ વિસ્તારની અંદર આવેલી ભૂખી નદી હોય, કેવડી નદી હોય, સર્વ સેવા સંઘે સાથે મળી અને મુંદ્રાની ભૂખી નદી, કેવડી નદી ખૂબ ચોખ્ખી અને આપણે જ્યારે ગર્વ કરી શકીએ ત્યારે આવી અદાણી ફાઉન્ડેશનની ટીમોને હું અભિનંદન સાથે હૃદયથી આભાર પણ વ્યક્ત કરું છું. અને ખાસ આજના કાર્યક્રમ માટે રતનભાઈ આપને ખૂબ અભિનંદન અને ગૌ સેવા હર હંમેશ આપ કરતા રહો અને ક્યાંય પણ જરૂર પડશે તો મુંદ્રા બારોઈ નગરપાલિકા આપને સાથ સહકાર માટે હંમેશા તત્પર રહેશે. અસ્તુ, ભારત માતા કી જય.
અબોલ પશુઓ માટે આશીર્વાદરૂપ જે રતનભાઈ અને એમની ટીમ જે એકસો આઠની સુવિધા ચલાવે છે, જે પશુનું એક્સિડન્ટમાં ઘવાયેલા હોય કે કોઈ પણ જીવને કંઈ પણ તકલીફ હોય તો એ તમામને વાચા આપી અને એમને સાજા નરવા કરીને મોકલનાર એવા રતનભાઈ, અને છેલ્લા ઘણા સમયથી અમે અદાણી ફાઉન્ડેશન એમની સાથે સંકળાયેલા છીએ, એમની આ સેવાના અમે સાક્ષી છીએ. અહીંયા અમે લોકોએ પહેલાં પણ એક પશુઓ જે એક્સિડન્ટ થાય એમને લઈ અને અહીંયા આવવા માટેનો એક વેન અમે અર્પણ કરેલું, ત્યારબાદ અહીંયા શેડ બનાવેલો. આજે અમે અહીંયા એમ્બ્યુલન્સની સુવિધા આપી રહ્યા છીએ. અમુક તાલુકા હેલ્થ તાલુકા પશુ રક્ષા સાથે જોડાઈને અને અમુક અમારા તરફથી અમે અહીંયા હેલ્થની સારવાર પણ પૂરી પાડીશું અને ભવિષ્યમાં અહીંયા જેમ રક્ષિતભાઈએ કીધું એમ શેડનું પણ અમે નિર્માણ કરીશું. આ ઉપરાંત કોઈ પણ જરૂરિયાત ગમે ત્યારે અદાણી ફાઉન્ડેશન તરફથી આપને હોય તો ગૌ સેવા અર્થે, જીવદયા અર્થે અમે આપની સાથે રહેવા માટે સતત તત્પર છીએ અને હંમેશા આપની સાથે રહીશું.
જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આજ રોજ અદાણી ફાઉન્ડેશન દ્વારા અમને આ નવી એમ્બ્યુલન્સ સારવાર અર્થે આપવામાં આવેલ છે. એના અનુસંધાને અમે આ ગૌરક્ષા સેવા ટ્રસ્ટ દ્વારા સંચાલિત સુવિધા પશુ રક્ષા કેન્દ્ર મધ્યે કાર્યક્રમ રાખવામાં આવેલ આવેલ હતું, જેમાં મુંદ્રા માંડવીના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધ સાહેબ દવે તેમજ સીએસઆર હેડ રક્ષિતભાઈ શાહ, પંક્તિબેન અને અમારા આમંત્રણને માન આપીને પધારેલા સર્વે મહેમાનોનો આપના માધ્યમથી આભાર વ્યક્ત કરું છું. અને આ અમારી સેવાકીય પ્રવૃત્તિને વધારે વેગ મળે એના માટે અદાણી ફાઉન્ડેશન દ્વારા અગાઉ પણ અમને એક એમ્બ્યુલન્સ આપવામાં આવી હતી અને આજ રોજ નવી બીજી એક એમ્બ્યુલન્સ આપવામાં આવી છે, જેનાથી મૂંગા અને અબોલ પશુઓને વધારે સારવાર મળી શકે અને વધારે સુવિધા ઉપલબ્ધ થાય તેના માટે અદાણી ફાઉન્ડેશન સતત અમારી સાથે છે. તેમજ મુંદ્રા નગર શહેર તાલુકાની ટીમો પણ અમને ખૂબ સારું સહયોગ આપી રહી છે. અને અત્રેથી સુવિધા પશુ રક્ષા કેન્દ્રના પ્રાંગણમાંથી હું આપ સર્વેનો અને દાતારશ્રીઓનો હૃદયના ભાવથી આભાર વ્યક્ત કરું છું. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.